Jain international trade organisation Ahmedabad તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા આજે 9 એપ્રિલે વિશ્વના 108થી વધુ દેશોમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. દિલ્હીથી પીએમ નરેન્દ્ર મોદીએ સમગ્ર કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. તેઓએ જૈન સમાજ વિશે વાત કરતા જણાવ્યું હતું કે ભારતની ઓળખાણમાં જૈન ધર્મની પ્રતિભા અણમોલ છે. નવા સંસદ ભવનમાં પણ જૈન ધર્મનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે. આજે ભુજના ટાઉનહોલ ખાતે જીતો ટીમના કચ્છના અધ્યક્ષ પંકજભાઈ મહેતાની ઉપસ્થિતિમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, મંત્રી જીગર શાહ, શીતલભાઈ શાહ, જીગર છેડા, કૌશલ મહેતા, બિરજુ શાહ, રચનાબેન શાહ, રેશમાબેન ઝવેરી, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, પ્રબોધભાઈ મુનવર, સંદીપ શાહ, સંજય દેસાઈ, કમલેશભાઈ સંઘવી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે 1 લાખ કરતાં વધુ સામાયિક કરનાર ભંસાલી દાદા તેમજ ભુજ વિહાર ગ્રુપના યુવા શ્રાવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 20 મિનિટ સુધી એક સાથે અલગ અલગ સ્થળ પર નવકાર મંત્રનો જાપ થયા છે. આજનો દિવસ દેશમાં નવકાર મંત્ર દિવસ તરીકે ઉજવાય તેવી સમાજની માંગ છે. 43 દેશના લોકો, 73 ચેપ્ટર અને 13 ઇન્ટરનેશનલ ચેપ્ટર જોડાયા છે. કુલ 400 સ્થળ પર કાર્યક્રમનું આયોજન, જ્યાં 7 લાખ લોકો જોડાયા છે. ગુજરાતમાંથી 1 લાખ ઉપર લોકો જોડાયા છે.
અત્યંત આનંદનો દિવસ છે, અત્યંત આનંદની ઘડી છે કે નવકાર મહામંત્રનો એક વિશ્વ રેકોર્ડ બન્યો છે. સમગ્ર વિશ્વની અંદર એક સાથે એક સમયે નવકાર મહામંત્રના જાપ જે થયા છે અને એની અંદર લાખો કરોડો લોકોના આદર્શ એવા દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની ઉપસ્થિતિ, પ્રેરક ઉપસ્થિતિની અંદર આ ભક્તિભાવ સાથેનો નવકાર મહામંત્રના જાપનો જે કાર્યક્રમ થયો છે એ અત્યંત રોમાંચકારી છે, આનંદ આપનાર છે, સંતોષ અને શાંતિ આપનાર છે. જીતો એપેક્સની જે બોડી છે એના મનમાં એક વિચાર આવ્યો કે નવકાર મહામંત્રના માધ્યમથી પણ વિશ્વ શાંતિનો સંદેશ આપી શકાય. વિશ્વની અંદર અત્યારની જે સમસ્યાઓ છે એની સામે આ નવકાર મહામંત્ર એક એવું અમોઘ હથિયાર છે કે જે વિશ્વ શાંતિ માટેનો સામૂહિક સંદેશ મૂકવા માટેનો આ પ્રયાસ છે. એટલે સમગ્ર દેશની અંદર હજારો સ્થાન ઉપર અને સાથે સાથે દુનિયાના 100 કરતાં વધુ દેશોની અંદર એક સાથે આ વિશ્વ નવકાર મહામંત્ર દિવસની આજે ઉજવણી થઈ છે. ખુશી વ્યક્ત કરવાના અનેક માધ્યમો હોઈ શકે, પરંતુ શબ્દો મળતા નથી હોતા જ્યારે વધારે ખુશી હોય છે ત્યારે. પરંતુ આજે હું ચોક્કસપણે કહું કે ભુજ જીતો ચેપ્ટર એમણે અને કચ્છની અંદર અનેક સ્થાનો ઉપર જે કાર્યક્રમો યોજાયા છે, આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જૈન ધર્મના સિદ્ધાંતો, નવકારના મૂળ તત્વની વાત ડીપમાં સમજાવી છે, કહી છે લોકોને, અને એનાથી પોતાના જીવનની અંદર શાંતિ સંતોષ કેવી રીતે આવી શકે એ વાત પણ કહી છે. સાથે સાથે જગત કલ્યાણ માટે અને પોતાના સ્વકલ્યાણ માટે નવ જે સંકલ્પની વાત આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહી છે, એ ભુજ જીતો ચેપ્ટર જે છે એ ઘર ઘર સુધી એ સંકલ્પ પહોંચાડવાનો ચોક્કસપણે પ્રયાસ કરશે. આજના યુવાનો માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે કહ્યું છે એ પર્યાવરણની સુરક્ષા, લોકલ ફોર વોકલ અને સાથે સાથે જૈન ધર્મના અપરિગ્રહની વાત એ આજના યુવાનોએ સમજવાની આવશ્યકતા છે. ટેકનોલોજી અને દેખાદેખીની દોડની અંદર સ્વશાંતિ હણાઈ જાય એ પ્રકારના બિઝનેસોથી, એ પ્રકારના કાર્યોથી દૂર રહી અને આખરે આત્મશાંતિ અને આત્મસંતોષ એ જીવનનું ધ્યેય હોય છે, અને આત્મશાંતિ અને આત્મસંતોષ એ જૈન ધર્મ મુજબ ત્યાગની અંદર મળતો હોય છે. અને એટલે ત્યાગ સાથે, સમજદારી સાથે, ધર્મને સાથે રાખીને કોઈ પણ કાર્ય થાય એ આજના યુવાનો માટે સંદેશ છે.